મહાનગરપાલિકાના સત્તાધીશો કૂતરાની વસ્તી નિયંત્રણ કરવામાં તાતા થયા કરતા આખરે આ કૂતરાઓએ લોકોનું જીવવું દોયલું બનાવ્યા હોવાના પગલે હોસ્પિટલના ચોપડે એક સપ્તાહમાં 425 કેસો નોંધાયા. આપણે ભાવનગર શહેરની વાત કરીએ તો આપણું શહેર ગાય, ગાંડા અને ગાંઠિયાથી ઓળખ ધરાવે છે, ત્યારે મહાનગરપાલિકાની ઢીલી નીતિના પગલે રખડતા શેરી કૂતરાઓની સંખ્યામાં ધરખમ વધારો થયો છે, જેના પગલે શહેરના એક સર્કલથી બીજા સર્કલ સુધીમાં લગભગ 40થી 50 કૂતરાઓ ડિવાઈડર પર, ફૂટપાથ પર, રસ્તા પર જોવા મળી રહ્યા છે અને આ કૂતરાઓએ શહેરના બગીચા, સરટી હોસ્પિટલને પણ બાનમાં રાખી છે. ત્યારે આ કૂતરાઓનો ત્રાસ એટલો વધ્યો છે કે રાહદારીઓ અને વાહન ચાલકોને રસ્તા પરથી નીકળવું દોયલું બન્યું છે. હા, જો આપણે આ કૂતરાઓના ત્રાસની વાત કરીએ તો એક સપ્તાહમાં 425 લોકોને કરડવાના કેસો સરટી હોસ્પિટલના ચોપડે નોંધાયા છે, જેના કારણે રોજના લગભગ 60 લોકો તેની સારવાર લેવી પડી રહી છે, જેના પગલે લોકોએ આ પ્રશ્ન હલ કરવા તંત્રને અપીલ કરી છે.
મારું નામ ઇમરાન મુસ્તુફા કાકાણી. અત્યારે કૂતરાઓનો ત્રાસ દરેક વિસ્તારમાં ખૂબ છે અને લોકોને કૂતરાઓ એટલો બધો ત્રાસ ફેલાવે છે અને એટલો બધો પરેશાન કરે છે કે અત્યારે ખૂબ એકદમ છે ને જરૂર છે કે અત્યારે કૂતરાઓ બાબતે મ્યુનિસિપાલિટી અને સરકારી તંત્ર ધ્યાન આપે.
નામ હસનૈન ગોવાણી, આંબા ચોક ખોજાવાડમાં કૂતરું ખાલી ઊભા હતા આમને ચાડા બાડા લીધા વગર કૂત કરડીને ડાયરેક્ટ હાલતા થઈ જાય છે. બધાને ત્રાસ છે આ સખ. ઘણા બધા બનાવ આવી રીતે બને છે. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન શું કરે છે કે ખબર જ નથી પડતી આમાં.
આ ગંભીર પ્રશ્ને અમારા દ્વારા મહાનગરપાલિકાના અધિકારીને પ્રશ્ન પૂછતા તે શું કહે છે તે સાંભળો.
છેલ્લા ઘણા સમયથી સિટીની અંદર કૂતરા પકડવાની મહાનગરપાલિકાએ કામગીરી બંધ કરી છે, જેના કારણે સિટી આખાને કૂતરાઓએ બાનમાં લીધું છે. તો આપના દ્વારા કોઈ પ્રક્રિયા કરવામાં આવી છે કે કેમ?
આ બાબતે આપને જણાવવાનું કે કૂતરાઓ બાબતે સરકારશ્રીના જે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ છે તે મુજબ કાર્યવાહી કરવાની થાય અને તેમાં આપણે જે કૂતરાઓ, રખડતા કૂતરાઓ હોય એને પકડી અને એનું વસ્તી નિયંત્રણ માટેના ઓપરેશન કરી અને જે તે વિસ્તારમાં ફરીથી જ્યાંથી લીધું હોય ત્યાં જ છોડવાનું હોય છે, જેથી કરીને એને વસ્તી નિયંત્રણ થાય અને આવા કૂતરાઓને હડકવા વિરોધી રસી પણ મૂકવામાં આવે, જેથી કરીને કોઈને કરડે તો એને અસર કરતા ન થાય. એટલા માટે આ અન્વયે ભાવનગર મહાનગરપાલિકામાં તાજેતરમાં જ એક ટેન્ડર કર્યું છે અને હાલ એ ટેન્ડર પ્રક્રિયા અન્વયે નજીકના ભવિષ્યમાં મંજૂરી મળી હતી કાર્યવાહી કરવામાં આવશે.
તો આ ઝડપથી કેટલા ટાઈમમાં કાર્યવાહી ટેન્ડર પ્રક્રિયાની પૂર્ણ થશે કે જેથી કરીને લોકોને રાહત મળે કે આ કૂતરાનો આતંક છે અત્યારે સિટીમાં?
ટેન્ડર પ્રક્રિયા આમ તો ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ટેન્ડર ખોલ્યા બાદ ફક્ત મંજૂરીની પ્રક્રિયા બાકી છે, ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે.
સમય કેટલો લાગશે અંદાજે?
અંદાજિત મહિનો, દોઢ મહિનો જેવો થાય.